ડભોઇ તાલુકાના ભાયાપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલના પાણીમાં તણાઈને જતો અજાણ્યો પુરુષનો મૃતદેહ મળી આવ્યો. ડભોઇ તાલુકાના ભાયાપુરા ગામમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં પાણીમાંથી અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. ડભોઇ તાલુકામાંથી ફ્લોરથી ભાયાપુરા નર્મદા કેનાલ પાણીમાં અજાણ્યા પુરુષની લાશ તણાઈને આવી હોવાની જાણ ડભોઈ પોલીસને થતાં ઘટના સ્થળે પોલીસ પહોંચીને લાશને બહાર કાઢી જોતા તે પુરુષ હોવાનું અને આશરે ઉંમર 40 વર્ષ હોય એવું અનુમાન લગાવવામાં આવ્યું છે. હાલ પોલીસે કબજો મેળવી ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે તેને પીએમ માટે લઈ આવ્યા છે. વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. હત્યા કરી પાણીમાં નાખી દેવામાં આવી છે કે પછી આત્મહત્યા કરવામાં આવી છે કે અથવા કોઈ અન્ય કારણસર મોત નીપજ્યું છે, જે હકીકત પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ચોક્કસ કારણ જાણવા મળશે. હાલ તો પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે કે અજાણ્યા પુરુષ કોણ છે અને ક્યાંનો છે.